પ્રાણનાથ વૈશ્વિક ચેતના અભિયાન શ્રી મનુભાઈ ઉપસ્થિત છે. આવો સુંદર સાથી, થોડીક વાર એમના મુખારવિંદથી વાણી ચર્ચાનો આનંદ લઈએ, એ પછી ફરી પાછા આપણે ભજન સંધ્યાનો આનંદ લઈશું.
બોલો શ્રી પ્રાણનાથ. જો સુંદર સાથ આ છે ને, આપણી એન્ટેના કહેવાય. વાઈફાઈ બરાબર જોઈતું હોય તો શું જોઈએ? સિગ્નલ આવવા જોઈએ કે નહીં? ખ્યાલ આવ્યો? આ એન્ટેના કહેવાય. આપણે એન્ટેના ઊંચી કરીએ ને તો વાઈફાઈ બરાબર આવે. એટલે જ્યારે જયકારો બોલાવવાનો હોય અને હવે અક્ષરાતીતનો જયકારો લગાવવાનો હોય ત્યારે બિલકુલ આપણે સ્પિરિચ્યુઅલ પાવર આત્મામાં ભરી અને જયકારો લગાવવાનો. હા, બોલો શ્રી પ્રાણનાથ સદગુરુ મહારાજ મહારાજા છત્રસાલ સર્વ સુંદર સર્વ સુંદર સાથના આત્મ સ્વરૂપમાં સપ્રેમ પ્રણામજી, પ્રણામજી. અક્ષરાતીત ધામધની શ્રી પ્રાણનાથજી ધામ દુલ્હા, આપ સૌ સુંદર સાથ, આજે આટલી સુંદર સભા સુંદર સાથની મળી છે અને ત્યારે સુંદરબાઈનો સંદેશો આપણે ના વાંચીએ તો કેમનું ચાલે? આટલી સુંદર સભા અને કોની સભા? સુંદર સાથની. અને સુંદર સાથની સભામાં સંદેશો કોનો વંચાવો જોઈએ? સુંદરબાઈનો સંદેશો, હે ને? સુંદરબાઈએ સંદેશો મોકલ્યો. શું સંદેશો મોકલ્યો? ઘેરે આવો મારા પ્રાણાધાર. કોને કહે છે સુંદરબાઈ? બાલાજીએ શું કીધું કે તમે મારા પ્રાણના આધાર છો અને હું સુંદરબાઈને સંદેશો લઈને મોકલું છું કે અમને કહો કે તમે કે રિહામણે બિહામણે ગયા નથી. આપણા તો રિસામણે જાય દીકરી તો જોડી લુગડો કરીને પાછી ઘેર લાવીએ. લાયે કે ના લાયે? મોકલે પિયરથી કે જોડી લુગડો કર્યો, જાઓ હવે રિસામણા પૂરા થઈ ગયા. આ આપણા તો રિસામણા પૂરા જ થતા નથી. અને આ ધનપુરા અને રામપુરા વાળાને તો હું રિહામણા થયા છે.
આ ગામમાં અઢીસો સુંદર સાથના ઘર, મને પંકજભાઈએ કહ્યું. અને એમાંય આ સાબરકાંઠાથી જે સુંદર સાથ આવ્યો છે એની જાગણી ક્યાંથી થઈ તમને ખબર છે? ખબર છે? આ રામપુરાનું જે મંદિર છે એ મંદિરની અંદર સેવા થઈ શકતી નહોતી, એટલે સામે કાંઠેથી સાહેબાપુર વાળા અહીંયા આવતા હતા ભજનમાં, એટલે સાહેબાપુર વાળા સેવા લઈ ગયા. રામપુરાથી સેવા ક્યાં ગઈ? અને સાહેબાપુરમાં ગામ એ જમાનામાં સંજોગો અનુસાર ગામે આખા વિચરણ કરવું પડ્યું, ગામ ભાગ્યું, એટલે એ સેવા આવી ફતેપુરમાં. અને ફતેપુરમાં સાત ગામનું મંદિર બન્યું. અને આ સાત ગામના સુંદર સાથ આજે તમને કહે છે જાગો અને જગાવો. એટલે રિહામણા કોણ ગયું છે? આ ધનપુરા વાળા ગયા છે કે નથી ગયા? ભાઈ જાગો, આ સુંદરભાઈનો સંદેશો આવ્યો છે અને કહે છે તારતમ લઈ શ્રી રાજ પધાર્યા, થયું તે સર્વને જાણ, સખીઓ કહે અમે આવીને મળશું. કોણે કહ્યું તું? વાયદો કોણે કર્યો તો? સખીઓએ કર્યો વાયદો. શું વાયદો કર્યો? કે આ એધાણી મોકલશો રાજજી એટલે અમે ઓળખી જઈશું કે તમે અમારા ધામના ધણી છો, તમે અમારા આત્માના પ્રિયતમ છો. અમારો લવ લેટર અમારે બીજા પાસે વંચાવવાની જરૂર નથી, અમને વાંચતા આવડે. સખીઓ આવો દાવો ભર્યો અને કહ્યું, સખીઓ કહે અમે આવીને મળશું, મળ્યા તે મૂલ. અને આ તારતમથી શું થાય? તારતમ લેવાથી ખાલી કામ પતી જાય? ખાલી પ્રણામી છે એવું કહેવાથી કામ પતી જાય આપણું? તારતમ જ્યોત ઉદ્યોત છે. શું કે? તારતમ જ્યોત ઉદ્યોત હે. આ તારતમ જ્યોતનો પ્રકાશ ઉદ્યોત છે, જેને ચૌદે લોકની અંદર અજવાળું કર્યું. શેષને સુની, મહેશને સુની, ગણેશને સુની, દિનેશને સુની, આ વાંસળી જે વાણી રૂપી વાગી છે તે. એટલે શું કહે છે? તારતમ જ્યોત ઉદ્યોત છે, તિનસે કહાં હોય? એનાથી શું થાય? એક સુપન દૂજા વતન, જીવ દેખે દોય. સુપન એટલે અહીંયા સંસારમાં જે આયા છીએ એને આપણે સ્વપ્નનો સંસાર કહીએ છીએ. કેમ કે આ મટી જવાનો છે, અહીંયા અખંડ નથી. જે પેદા થાય તે ઉંમરમાં બાંધેલું છે, એટલે એને જૂઠું કહ્યું. જૂઠું કેવી રીતે? અત્યારે છે તો ઊભું છે, પણ જૂઠું કેમ છે કે જે ઉંમરમાં બંધાય છે, જે પેદા થાય છે અને જેનો નાશ થાય છે.
એટલે એ સંસારની પણ ગમ પડે અને સંસારમાં રહીને આપણને વાલાજીના વચનોની પણ ખબર પડે. અને જ્યારે વાલાજીના વચનોની ખબર પડે ત્યારે વાણી મંથન કરવાનું આપણું લક્ષ્ય કેળવાય અને આપણને વાલું લાગે. વચન વાલાજીના મુને વાલે રારે લાગે, સંભળાવો ચર્ચા મીઠડી વાણ રે, વચન જે તારતમ તણા રે. આ તારતમ વચન છે. તારતમ માત્ર વાણી નથી, તારતમ માત્ર જ્ઞાન નથી, પણ તારતમ વાલાજીએ આપેલું આપણને વચન છે. અને વચન કેવા છે? વચન તો છે જાગ્રત. કેવા વચન છે? જે સ્વપ્નની બુદ્ધિથી જાગ્રત અવસ્થામાં લાવે આપણને, અને જાગ્રત અવસ્થામાંથી નિજ બુદ્ધિમાં પરમાત્મા સુધી આપણને પહોંચાડે, અક્ષરાતીત સુધી. ત્રણ બુદ્ધિ, જાગ્રત બુદ્ધિ, એના પહેલા સ્વપ્નની બુદ્ધિ અને સ્વપ્ન બુદ્ધિથી નિજ બુદ્ધિ. જાગ્રત બુદ્ધિ એટલે અવેકન ઇન્ટેલેક્ટ કહેવાય જેને અંગ્રેજીમાં, અને નિજ બુદ્ધિ એટલે bliss bliss state of consciousness કહેવાય. અને સ્વપ્નની બુદ્ધિ એટલે મટીરિયલિસ્ટિક વર્લ્ડની જે બુદ્ધિ કહેવાય, જેનાથી આપણે કમાઈ ખાઈએ, આપણું જીવન નિર્વાહ કરીએ. પણ એની અંદર પણ વિવેક બુદ્ધિ તારતમથી મળે છે કે ધન આવે તો ધનનો ઉપયોગ કેવી રીતે કરવો. જેમ કે ધન છે, પૈસો છે, ન્યુટ્રલ છે, પણ એ પૈસાને મેં સેવામાં વાપર્યો તો મને લાભ, અને એ જ પૈસો મેં ઉડાયો ખોટા રસ્તે તો ગેરલાભ. હવે એ કયા રસ્તે વાપરવો એની બુદ્ધિ પણ સપનામાં બેઠા બેઠા તારતમ જ્ઞાન દ્વારા તમને આપવામાં આવી છે. પણ એ લઈએ તો થાય. એટલે શું કહે છે? વચન તો છે જાગ્રત, જગાવત તત્ખીણ. એક અંધારું ગુફા હોય અને ગુફાની અંદર એક નાની દીવાસળી સળગાવવામાં આવે તો અંધારાને જતા વાર કેટલી લાગે? હજારો સાલની અંધારું હોય ગુફાની અંદર, ક્યારે પ્રકાશ ગયો ના હોય, પણ એની અંદર તમે એક માચીસ સળગાવો તો અંધારાને જતા વાર કેટલી લાગે? ખ્યાલ આવે છે? જગાવત તત્ખીણ, તરત જ લાભ કરે. પણ ના લે સિર વચન અપને તો કહા કરે વચન? શું કરે વચન? કેટલાના ઘરમાં વાણી છે? આજે ધનપુરામાં પૂછીએ સુંદર સાથને કે આપ સૌના ઘરમાં કેટલા સુંદર સાથના ઘરમાં વાણી પધરાવેલી છે, કેટલાના ઘરમાં સ્વરૂપ સાહેબ પધરાવેલા છે, અને જેના ઘરમાં પધરાવેલા છે એ કેટલા સુંદર સાથ સ્વરૂપ સાહેબને સવારે ખોલી અને વાણીનું મંથન કરે છે. વચન શું કરવાના?
ક્યારે લાભ થાય? ભાઈ, મેડિસિન ભણ્યા કોલેજમાં જઈને અને પ્રેક્ટિસ ના કરીએ તો તમારા દવાખાને દવા કરાવવા કોણ આવશે? અને ભાઈ નરેન્દ્રભાઈ વકીલ થયા, B A L L B M BCom L L B થયા, ભણ્યા, ડિગ્રી આવી ગઈ, બરાબર છે, પણ પ્રેક્ટિસ ના કરો તો લોયરની પ્રેક્ટિસ કરવી પડે ને. તારતમ લઈએ આપણે, પ્રણામી ગણાઈએ, પણ પ્રેક્ટિસ શું આપણી? બાર મહિને ક્યારેક સત્સંગ મેળાવડો થાય એમાં જઈએ, મહારાજ આવે, આપણે મહારાજશ્રીને પગે લાગીએ, ભેટ ચડાવીએ, કરીએ, પણ બાકીના ત્રણસો દિવસ, ત્રણસો સાહીઠ દિવસ શું જરા વિચાર કરવા જેવો છે. અને જરૂર પડે ત્યારે, જરૂર પડે ત્યારે કોણ? ગુજરાતીમાં શું કહેવત છે? સુખમાં સાંભળે સોની અને દુઃખમાં સાંભળે રામ. સુખમાં કોણ સાંભળે? આપણે બહુ ખુશ હોઈએ ત્યારે કોઈ દાડો બોલીએ એ રાજ્ય એવું બોલીએ, અને માથું દુખવા માંડે તો હે રાજ્ય. અને બહુ ખુશ હોઈએ ત્યારે ત્યારે રાજ્ય ક્યાં ગયા? ભાઈ, દુખિયાઓની તો લાઈન લાગી છે મંદિર આગળ. આપણે ખુશ હોઈએ ત્યારે રાજીને ભજવાના. આપણે સૌથી વધારે ખુશ હોઈએ ત્યારે રાજી આગળ જઈએ, રાજીની વાણી ખોલીએ અને એવા ગુડ મૂડમાં રાજીના વાણીના જે વચનો છે એ વચનો ઉપર આપણે કંઈક વિચાર કરીએ. કારણ કે રાજી તો એવા છે કે એમના દિલમાં જે આવે આ ખેલમાં ઉતરે છે. અત્યારે ઇન્ટેલિજન્સ જે છે, વર્લ્ડ ઇન્ટેલિજન્સ, એ આટલું ઇમ્પ્રુવ કેમ થઈ રહ્યું છે કે ગોડ વોન્ટ that way. પરમાત્મા આખા સંસારને એ રીતે અત્યારે ચાહે છે, માટે એમના સત સ્વરૂપથી રાજી સચિદાનંદ છે, સતચિત અને આનંદ. સત સ્વરૂપથી ઇન્ટેલિજન્સ અક્ષર દ્વારા આ દુનિયાની અંદર ઉતારવામાં આવ્યું છે. એટલે જ્યારે આપણે કેવમેન હતા, આપણે ગુફાઓમાં રહેતા હતા, ત્યારે આપણું જે બ્રેઇન હતું એ ખાલી જામફળના જેટલું હતું. કેટલું? જામફળ જેટલું. કેમ હતું કે આપણે બહુ જરૂર નથી, નદી કિનારે રહેતા હોય તો પાણી મળી જાય, ઝાડ પાન પાંદડા ફળ ફૂલ ફ્રૂટ મળી જાય, કંઈ બીજું કરવાની જરૂર નથી. પણ જેમ જેમ ભૌતિક શાસ્ત્ર આવ્યું, ગણિત આવ્યું, વિજ્ઞાન આવ્યું, એમાં ત્રણ ચાર જાતના વિજ્ઞાન આવ્યા, મેથેમેટિક્સ આવ્યું અને કોમ્પ્યુટર સાયન્સ આવ્યું, એટલે બ્રેઇન કુદરતે ઇવોલ્વ કરી આપ્યું. કરતા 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 અત્યારે નાળિયેરની સાઇઝનું થઈ ગયું. ખ્યાલ આવ્યો? કેમ કે વાણીનું મંથન કરો.
હવે કોમ્પ્રેસર આટલું બધું હેવી બેસાડી દીધું અને નીચેનું એનું એ રહ્યું. આ આટલા બધા ઓર્ડર કરે છે, એ જમાનામાં કદાચ દિવસના દસ વિચાર આવતા હશે, અત્યારના જમાનામાં સાહીઠ હજાર વિચાર આવે એવું કહે છે. આપણું હ્યુમન બ્રેઇન સાહીઠ હજાર વિચારોને પ્રોસેસ કરે છે. એ જમાનામાં જામફળનું હશે ત્યારે દસ પંદર પચીસ વિચાર આવતા હશે, એનાથી વધારે નહીં. હવે સાહીઠ હજાર વિચારોને અમલમાં મૂકવાનું, આ નીચેનું પાંજરું તો એનું એ રહ્યું, હાથ એના રહ્યા, પગ એના રહ્યા, બધું એનું એ રહ્યું. એટલે આ ઓર્ડર કરે છે, આ ચાલતું નથી. એટલે ગરડા માણસો આપણા બાપ દાદાનું ઢીંચણ બદલાવા જવું પડતું, અને આપણે અત્યારે પચાસ વર્ષે ઢીંચણ બદલાવાના. શેના માટે? કે ઉપરનું પ્રોસેસર એટલું બધું પાવરફુલ કરી નાખ્યું કે નીચેનું ડગુમગું થઈ ગયું આખું માળખું. પણ એમાં આમાં સાઠ હજાર વિચારોની જગ્યાએ એક જ વિચાર મૂકીએ. જ્યારે વાલાજી સુંદરભાઈ શ્યામાજીને મળ્યા ત્યારે કહે છે કે એ સતમાણી મથકે લેવું જો ઇનકો ઇન સાર મેં કઈ સત સુખ સો મેં નિર્ણય કરું એ સુખ દેવું.
બ્રહ્મ સૃષ્ટ.
અને પેલા કહે છે મેરે કરના એ મેરે કરના એ વિચાર, આ જ વિચાર કરવાનો, બીજો કોઈ વિચાર કરવાનો. અને વાણીમાં કહે છે વિચાર વિચાર વિચારીએ, વિચાર વિચાર વિચારીએ. કોઈ પણ કામ કરતા ત્રણ વાર વિચાર કરજો, રોંગ ઇન્વેસ્ટમેન્ટ થઈ જશે તો મહેનતના પૈસા કયા સ્ટોકમાં જતા રહેશે ખબર, અંધારામાં લાફા પડશે ખબર નહીં પડે. બરાબર? એટલે વિચાર વિચાર વિચારીએ, અપને અનુભવ કે જો સુખ. વાલાજી કહે છે કે વિચારો કે આ વાણી જે તમે વાંચો છો, મંથન કરો છો, એ કેટલા ખુશ છે, એમના આત્મામાં કેટલો આનંદ આવે છે વાણી વાંચીએ ત્યારે. વિચાર વિચાર વિચારીએ અપને અનુભવ કે જો સુખ, ઇત બલ કિસી કા નહીં જો દિલ આવે સો દેખાવત. રાજ્યના દિલની અંદર જે વાત આવે એ પ્રમાણે તમારી આત્મા અહીંયા આગળ સાક્ષાતમાં અનુભવ કરે છે. પરાત્મા જેટલી વાતો બીતે એટલી વાતો આત્માના અહીંયા આગળ આ દેહ દ્વારા પ્રગટ થાય છે. એટલે આપણી હોલનેસ, ટોટાલિટી, પરમધામમાં પરાત્મા સ્વરૂપમાં, પરાત્માથી આત્મ સ્વરૂપમાં, આત્માથી આપણા દેહમાં છીએ તે, અને પંચ ઇન્દ્રિયો અને ગુણ અંગ ઇન્દ્રિયો, અને ગુણ અંગ ઇન્દ્રિયોને પણ રાજ્યએ મહેરમાં લીધી છે કે જે જાકો લે તે મહેર મેં તાએ પહેલે મહેરે બનાવે વજૂદ. ગુણ અંગ ઇન્દ્રિય રૂ ફૂકત માહે મેર હો જીન ઉપર, મેહર દેખ દેખત પાંચો તત્વ. મેહર દેખત પાંચો તત્વ શેના થયા? પિંડ એટલે શરીર અને આજુબાજુનું બ્રહ્માંડ. પિંડ બ્રહ્માંડ સબ મહેર કે મહેર કે બીચ બસત. અને આવું થાય ત્યારે શું કે છે? દુઃખ રૂપી ઇંજીમી મેં. દુઃખ તો ડગલે ને પગલે છે, દુઃખ કયો નથી, લેવા જવાનું છે. એક વિચાર કરશો તો એર કન્ડિશન હશે તો એ પરસેવો થશે. ખાલી એક વિચાર જ લાવવાનો છે. તમે સારા બેડ પર ઊંઘ્યા હશો, એર કન્ડિશન ચાલુ હશે, છતાંય એક વિચાર એવો આવશે તો વિચાર તમને શું કરશે? પરસેવો લાવી દેશે કે નથી લાવી દેતો? અને એર કન્ડિશનનું ટેમ્પરેચર તમારું ટ્વેન્ટી ટુ હશે સેલ્સિયસ, પણ તમને પરસેવો થાય. પણ ના થાય એના માટે દુઃખ રૂપી ઇંજીમી મેં દુઃખના કાહું દેખત, બાત બડી હે મહેર કી જો દુઃખ મેં સુખ. દુઃખને અને સુખને તમે કેવી રીતે જુઓ છો એના પર આધાર છે. દુઃખ અને સુખ આપણા હાથની વાત નથી, પણ કોઈ પણ પરિસ્થિતિ બને એ પણ પરિસ્થિતિ આપણા હાથની વાત નથી, પણ એને તમે કેવી રીતે મૂલવો છો, કેવી રીતે લો છો એના પરનો એનો આધાર છે. ખાલી એક નાનકડો દાખલો આપીને વાતને પૂરી કરીશ, બહુ ચર્ચાનો સમય નથી. ભજનનો ખૂબ આનંદ સૌ સુંદર સાથ લઈ રહ્યા છે અને ભરતભાઈ અને સરોજભાઈને એમના રૂડા પ્રસંગે આ સુંદર સાથનો સમાગમ પણ કરાયો. સુંદર સાથને હું તો કહું કે સામાજિક પ્રસંગોની અંદર આવા આધ્યાત્મિક પ્રસંગોને પણ વણી લેજો, જેથી બધાને વાણીરૂપી પ્રસાદ આપણે આપી શકાય. પ્રસંગ તો આપણે કરતા જ હોય, પણ સુંદર સાથને આંગણે તેડાઈએ તો એમાં ચાર ચાંદ લાગી જાય. અને એવું તમે કર્યું છે, રાજી તમારા મનોરથ પૂરા કરે. અને પ્રસંગની અંદર પણ જે રાજી મહારાજની મહેર ઉતરવાની હોય, મહેર ઉતરે તમારા પરિવાર પર. વાત છેલ્લે છે કે દુઃખને સુખને તમે કેવી રીતે લો છો એની વાત કરવાની છે. દાખલો સમજણ પડી જશે. એક મચ્છરનું બચ્ચું ઉડતા શીખ્યું પહેલા દિવસ. મચ્છરને બચ્ચું હોય કે ના હોય આપણે હોય તો, અને આપણને આપણા બચ્ચાની ચિંતા થાય, મચ્છરને એના બચ્ચાની ચિંતા થાય કે ના થાય? એટલે એના ફાધર મચ્છરે, એના પિતા મચ્છરને ચિંતા થઈ કે આજે પહેલી વાર ઉડતા શીખ્યું, માનવ વસ્તીમાં જાય છે આ. તો માણસની વસ્તીમાં મચ્છર આવે ત્યારે માણસો શું કરે?
રાઈટ? એટલે ફાધર મચ્છરને ચિંતા વધારે થઈ કે આજે ગયું છે, સુખરૂપ ઘેર પાછું હોય તો સારું. બચ્ચું ઉડ્યું કરે ને મચ્છર, થોડુંક મ્યુઝિક પણ હોય સાથે, હું કરતું ઉડ્યું, માનવ વસ્તીમાં ગયું, ફરીને પાછું આવ્યું. એના ફાધરે પૂછ્યું, ફાધર મચ્છરે, કે તને આજે આ માનવ વસ્તીમાં ગયું તું, શું તને કઈ ડર ના લાગ્યો, તને કઈ ભય ના લાગ્યો? મચ્છરના બચ્ચાએ જવાબ આપ્યો, કે છે કે ના, નો ડેડ, મને કઈ ડર ના લાગ્યો, પણ બધા મને તાલીઓ પાડીને મારું સ્વાગત કરતા હતા અને મને એવું લાગે છે કે હું જે કરતો હતો ને એ મારું મ્યુઝિક બધાને પસંદ આવી ગયું લાગે. એટલે આપણી જ્યારે ઘટના જીવનમાં બને, ભય પણ આવે અને કઠોર પરીક્ષાનો સમય પણ આવે, પણ એ વખતે આપણે રાજીને વાલા કર્યા હોય, આ વાલાજીને વાલા કરવાની વાતો છે. રાજી એટલે જે ઇઝીલી રાજી થાય એને રાજી કહેવાય. બહુ મહેનત ના કરવી પડે, તપ ના કરવું પડે, જપ ના કરવું પડે, વ્રત ના કરવું પડે, એ વાલા એટલું કે એટલે આવી જાય. કેટલો ઇઝી સોદો છે. આવું મળે કોઈ જગ્યાએ? અને જે તમને કે પ્રાણોના આધાર કે પાછા તમને કે, એવું કોઈ જગ્યાએ જોયું છે? અને ધનપુરા સુંદર સાથનો તો એવું કહું કે ભાઈ આ સુંદર સાથનો જયકારો જુઓ તમે, કોઈ માતાજીના મંદિરમાં જોયું છે માતાજીના ભક્તની જય બોલાતી હોય, મહાદેવજીના ભક્તની જય બોલાતી હોય, જોયું છે કોઈ દાડો? અહીં તો કહે છે સર્વ સુંદર, બોલો સર્વ સુંદર. આ પ્રિવિલેજ ક્યાં મળ્યું? આ પ્રિવિલેજ આપ્યું કોણે? આ પ્રાણનાથે આપ્યું, બાલાજીએ આપ્યું. એવા તમે ફોર્ચ્યુનેટ ઇનફ છો. એટલે વિચાર કરવાનો, અહીંથી વિચાર કરજો ધનપુરાના સુંદર સાથ, અને મને એકલા મળજો એવું હોય તો, અને હું એકલો મળું તો મારી એ ખબર કાઢજો કે બહુ નામ દીધું અમારું. પણ એટલા માટે દેવાનું મન થાય છે કે તમારા ત્યાંથી નીત ત્યાં આવી. આ ઇતિહાસ છે. અને આપણે આપણો વારસો જાળવવાનો કે નહીં જાળવવાનો? આપણા બાપ દાદાએ જે મહેનત કરી એમને એમ તો પ્રણામી નહીં બન્યા હોય, આટલા વર્ષો એમને એમ તો કંઈ ટક્યા નહીં હોય. આટલી બધી મહેનત કરી છે તો એ મહેનતને આપણે જવા કેવી રીતે દેવાની? એક ચાહડો જમીન જવા દઈએ છે આપણે? મને કોઈ એક ચાહડો જમીન જવા દઈએ આપણે? હેઠો જવા દઈએ? હેઠા ઉપરનું ઘાસ જવા દઈએ? ના જવા દઈએ ને? તો આવડું મોટે મળેલી નીત, તારતમ રૂપી નીત, અણમોલ નીત, આ તારતમ રૂપી હીરલો આપણા હાથમાંથી જાય છે. એ કહેવાની એક સુંદર સાથ તરીકે અમને કહ્યું હતું એ સુખ દેવું બ્રહ્મ સૃષ્ટિ કો તો મેં અંગનાના. જે અમને સદગુરુ પૂજ્ય સરકાર શ્રીએ તારતમ આપ્યો ત્યારે એમ કહ્યું કે મેં તમને જે સુખ આપ્યું રાજીનું એ બીજાને સુખ આપજો. એટલે કહે તમને એક સુંદર સાથના નાતે નમ્રતાથી કહે છે. અહીંયા પૂજ્ય સરકાર શ્રી રામપુરા કુવાડામાં શિબિર કરી, મંદિર પણ જીર્ણ હતું, એ મંદિર પણ નવું થઈ ગયું. પણ હવે રામપુરા વાળાને આજે હું કહેવા ગયો હતો, ભાઈ આટલા વર્ષે આવ્યો છું, હવે થોડા જાગો, જાગે તો લાભ છે. શ્રી નિજાનંદ આશ્રમ વડોદરામાં પણ આપણે નવ તારીખથી પંદર તારીખ સુધી એક મોટી શિબિર બાળકોની અને યુવાનોની થઈ રહી છે. અહીંયા આગળ પંકજભાઈ, નરેન્દ્રભાઈ અને આપણા ભરતભાઈ બેસ્ટ સોર્સ છે તમારા, એ બધા સાથે કોઓર્ડિનેટ કરી બાળકોને અને યુવાનોને લઈને આવજો. બધાના માટે સમથિંગ is there. યુવાનો માટે પણ છે પ્રોગ્રામ, બાળકો માટેનો પણ પ્રોગ્રામ હશે અને મોટાઓનો પણ પ્રોગ્રામ છે, તો બધા આવજો. અને સાથે સાથે આપણા અત્યારે બાળકો, દરેકના બાળકોને આપણે સ્માર્ટફોન લઈ આપ્યા, ડિજિટલ ફોન બધા પાસે છે, તો એના ઉપર પણ આપણા પ્રોજેક્ટ જે છે છત્રસાલ વેબ સિરીઝ, જે એમએક્સ પ્લેયર પર આવે છે, શેમારૂ પર આવે છે, પ્રાણના ટીવી સિરિયલ યુટ્યુબ પર આવે છે, અને અત્યારે Nijanandi animation series, cartoon series, કારણ કે અત્યારે બધાના બાળકો કાર્ટૂન જોવે છે, ખાસ કરીને ભણેલા ગણેલા મા બાપ અને ખાસ કરીને માતાઓ બાળકના હાથમાં જ્યાં સુધી આપતા નથી ત્યાં સુધી બાળક ખાવાનું પણ ખાતું, અને એમને કંઈ ના કંઈ કાર્ટૂન, કંઈ ના કંઈ પ્રોગ્રામ કરી આપવા પડે છે. તો શ્રી પ્રાણનાથ વૈશ્વિક ચેતના અભિયાન તરફથી નિજાનંદી એનિમેશન હિન્દીમાં અને અંગ્રેજીમાં બંનેમાં યુટ્યુબ ઉપર છે. નિજાનંદી હિન્દી તમે કરશો એટલે બાવીસ ચોવીસ એપિસોડ આપણે રજૂ કર્યા છે. દર અઠવાડિયે એક એક એપિસોડ આપણે રજૂ કરી રહ્યા છીએ. બાળકોના સંસ્કાર વધે એટલા માટે તમારા બાળકોને વેસ્ટમાં મોકલવા તો વેસ્ટની સ્કૂલ પણ એમાં છે અમેરિકાની, અને ઇન્ડિયન કલ્ચર પણ છે. અમેરિકામાં બધું સારું છે એવું એ નથી, બધું નકામું છે એવું એ નથી. એમ ઇન્ડિયામાં પણ આપણે ત્યાં કે બધું જ સારું છે એવું નથી અને બધું નકામું છે એવું પણ નથી, પણ બંનેમાંથી વીણેલા મોતી લઈ બંનેનું કોમ્બો કરી અને પીરસવાનો પ્રયત્ન કર્યો છે. ઇંગ્લિશમાં એટલે જ બનાવ્યો છે કે બાળકો ઇંગ્લિશમાં જોવે છે, ડિઝનીના કાર્ટૂન જોવે છે, તો આપણા પણ જોવે, જેથી એમના સંસ્કારનું સંવર્ધન થાય. અંતમાં આપ સૌ સુંદર સાથને મળવાની, આ નિમિત્તે દર્શન કરવાની તક મળી અને રામપુરા ધનપુરાનું નામ પડ્યું એટલે મેં ભાઈ પંકજભાઈને ફોન કર્યો કે મારે આવવું છે. એટલે શારદાબેનને ચંદુલાલની સાથે આવ્યા. જયંતિભાઈ સાથે પણ મારે વાત થઈ હતી કે જવાના છે, પણ શારદાબેને મને કહ્યું કે લાકડી લઈ લેજો, અમારી કાયમી નથી, પણ આજે હાથમાં આવી છે. એટલે શારદાબેને કહ્યું લઈ લો, એટલે લાકડી લીધી છે અને જલ્દી છૂટી જાય એ પ્રાર્થના કરજો. બોલો શ્રી પ્રાણનાથ સદગુરુ.